કશો વાંધો નહીં.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો,
હમ.
MA Sem 3 અર્થશાસ્ત્ર પેપર નંબર 302 ની અંદર આપણે આજે લિયોનતીફ કોયડો એના વિશે
હા. એને તમે આવવાના હોય તો રૂબરૂ જઈએ. એ સારું, વાંધો નહીં. શું ભગવત ભૂમંડળ ને સમકાલીન?
વિસ્તારથી ચર્ચા કરીશું.
ઓકે ઓકે. હા.
બહુ મહત્ત્વનો મુદ્દો છે. તમને ખાસ જણાવું કે આ મુદ્દો એ આગામી જે સિદ્ધાંતો હતા, બહુ મહત્ત્વના સિદ્ધાંતો હતા, સાધન પરિમાણ તફાવત, આ બધા સિદ્ધાંતોની ટીકા છે અને જોરદાર ટીકા છે, કારણ કે આ વાસ્તવિકતામાં તપાસેલી છે. એટલે ઘણીવાર નેટ સ્લેટની અંદર સામાન્ય જે અર્થશાસ્ત્રને સંલગ્ન જે પરીક્ષાઓ છે એની અંદર વધારે આના પ્રશ્નો આવતા હોય છે. આથી આ બાબતે વધારે સમજજો. તો આને સમજવા માટે સૌ પ્રથમ આપણે આ જે સિદ્ધાંતની ટીકા છે એ સિદ્ધાંતને થોડો ફરીથી અહીંયા ચર્ચા કરવાની જરૂર છે, જેથી તમને વધારે મજા આવશે. હેક્સર ઓલિનનો જે સાધન પરિમાણનો તફાવતનો સિદ્ધાંત છે, હેક્સર ઓલિનની જે વાત કરી છે, એના પહેલાંના જે બે સિદ્ધાંતો હતા, એડમ સ્મિથનો નિરપેક્ષ ખર્ચ તફાવતનો સિદ્ધાંત અને રિકાર્ડોનો તુલનાત્મક ખર્ચ તફાવતનો સિદ્ધાંત, આ બંને જે વાત કરી છે એનાથી થોડી જુદી વાત છે એ હેક્સર ઓલિની કરી છે. શું જુદી છે એ પણ સમજવાની જરૂર છે કે એડમ સ્મિથ અને રિકાર્ડો જે વાત કરી તે કે ભાઈ વિવિધ દેશોની અંદર ઉત્પાદન ખર્ચની અંદર તફાવત હોય છે. આથી જે દેશની અંદર ઉત્પાદન ખર્ચ ઓછું આવતું છે તે દેશ તે વસ્તુનું ઉત્પાદન કરશે અને જે વસ્તુનું ઉત્પાદન ખર્ચ વધુ આવતું છે તે દેશ એ વસ્તુ બીજા દેશમાંથી લાવશે. આવી ઉત્પાદન ખર્ચ, ખર્ચ લાભ, ખર્ચ ગેરલાભની ઘણી બધી વાતો આ બંને સિદ્ધાંતોની અંદર કરી છે. એનાથી એક સ્ટેપ આગળ હેક્સર ઓલિનનો સાધન પરિમાણનો તફાવતનો સિદ્ધાંત, એમણે એવી વાત કરી છે કે વિવિધ દેશોની અંદર ઉત્પાદન ખર્ચની અંદર જે ફેરફાર છે એ ફેરફાર શા માટે છે એની રજૂઆત રિકાર્ડો અને એડમ સ્મિથે કરી નથી, તો એની રજૂઆત છે એ હેક્સર ઓલિને કરી છે એમના સાધન પરિમાણ તફાવતના સિદ્ધાંતની અંદર. એમણે કહ્યું છે વિવિધ દેશોની અંદર ખર્ચમાં તફાવતનું મેઇન કારણ છે એ ઉત્પાદનના સાધનોમાં રહેલો તફાવત છે. જે દેશમાં જે સાધનો વધારે માત્રામાં છે એ દેશ એ સાધનો દ્વારા ઉત્પાદન કરશે તો એ ઉત્પાદન સસ્તું પડશે અને એ વસ્તુ વધારે નિકાસ કરશે. સામે જે સાધનો ઓછા છે એ સાધનો એને મોંઘા હશે.
અને એ સાધનોથી જે ઉત્પાદન થશે એ ઉત્પાદન પણ મોંઘું હશે, માટે એવી વસ્તુઓ છે બીજા દેશમાંથી લાવશે. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે સાધન વિપુલતા એ આ સિદ્ધાંતમાં મહત્ત્વનો અર્થ બની જાય છે. જે દેશની અંદર જે સાધનોનું પ્રમાણ વધારે છે એ દેશ તે સાધનો દ્વારા ઉત્પાદિત કરેલ વસ્તુઓની નિકાસ કરશે અને જે સાધનો ઓછા છે એવી વસ્તુઓ છે એ બીજા દેશમાંથી લાવશે. એટલે અહીં ઉત્પાદન ખર્ચમાં તફાવત હોવાનું કારણ છે એ સાધન વિપુલતામાં રહેલો તફાવત. માટે અહીંયા ટૂંકમાં જે સમજવાનું છે એ સાધન વિપુલતામાં રહેલો તફાવત સમજવાનો છે કે વિવિધ દેશોમાં સાધનોમાં કેવો કેવો તફાવત છે. તો અહીંયા આપણે એની ચર્ચા કરતાં પહેલાં ડિસ્પ્લેની અંદરથી કેમેરો આપણે પહેલાં બંધ કરી દઈએ. તમે જુઓ કે ભારત દેશને આપણે લઈએ, આગામી સિદ્ધાંતની અંદર એની ચર્ચા પણ કરેલી છે કે ભારતની અંદર શ્રમની વિપુલતા ધરાવતો દેશ છે. આથી ભારતનું જે ઉત્પાદન છે એ શ્રમ દ્વારા જે ઉત્પાદન થાય છે એ વધારે થશે. એટલે ટૂંકમાં કહેવાનું કે શ્રમ પ્રચુર વસ્તુનું ભારતે ઉત્પાદન કરશે અને એની જ નિકાસ કરશે. સામે ભારતની અંદર મૂડીના સાધનો ઓછા છે, આથી એનું ઉત્પાદન ઓછું છે અને એનું ઉત્પાદન મોંઘું છે. એટલે આથી મોંઘું પડતું ઉત્પાદનના કારણે ભારત એ ઉત્પાદન નહીં કરે અને જે દેશ મૂડી પ્રચુર વસ્તુઓ, મૂડી પ્રચુરતા ધરાવે છે એવા ધારો કે આપણે જાપાન લઈએ, અમેરિકા લઈએ, તો એવા દેશોની અંદર આ મૂડી પ્રચુર વસ્તુનું ઉત્પાદન સસ્તા દરે થતું હશે, કારણ કે ત્યાં મૂડીની માત્રા વધારે હોય છે. આથી એવું ઉત્પાદન છે ભારત એ મૂડી પ્રચુરનું ઉત્પાદન, મૂડીયુક્ત સાધનોનું ઉત્પાદન, મૂડીયુક્ત વસ્તુનું ઉત્પાદન છે એ બીજા દેશોમાંથી લાવશે. ટૂંકમાં જે દેશની અંદર જે સાધનો વધારે છે એ ઉત્પાદન કરશે અને જે સાધનો ઓછા છે એનું ઉત્પાદન બીજા દેશમાં લેશે. હવે આ જે તમને પણ સમજાઈ જાય કે વાસ્તવિકતા છે અને ચોક્કસથી આવું જ થવું જોઈએ. આંતરરાષ્ટ્રીય વેપારનું કારણ છે એ વિવિધ દેશોની અંદર સાધનોમાં રહેલો તફાવત જ હોવો જોઈએ. આપણે પહેલી નજરે ચોક્કસથી ખ્યાલ આવી જાય અને સમજાઈ જાય અને કોઈને પણ આ સમજાવીએ તો એને પણ ગળે ઉતરી જાય કે ભાઈ વિવિધ દેશો વચ્ચે જે અત્યારે આંતરરાષ્ટ્રીય વેપાર થાય છે તો એ આંતરરાષ્ટ્રીય વેપારનું કારણ છે એ વિવિધ દેશોની અંદર જે ઉત્પાદનના સાધનો છે એ સાધનો અલગ અલગ છે, જુદી જુદી માત્રામાં છે, જુદી જુદી કુશળતા ધરાવતા છે. માટે છે જે સાધનો જે વધારે કુશળ છે એનું ઉત્પાદન ત્યાં સસ્તું થશે અને એ દેશ તેની નિકાસ કરશે. જે સાધનોની કુશળતા ઓછી છે, સાધનોનું પ્રમાણ ઓછું હશે, એ દેશ તેવી વસ્તુનું ઉત્પાદન છે એ બીજા દેશમાંથી લાવશે. શા માટે બીજા દેશમાંથી લાવે છે મિત્રો? કારણ કે તેના ત્યાં એ ઉત્પાદન મોંઘું ઉત્પાદન થતું છે, કારણ કે ઓછા સાધનો છે એટલે જે એની જે ઉત્પાદનની માત્રા છે એ મર્યાદિત હશે. જે વસ્તુનું ઉત્પાદન નાના પાયે થાય છે એનું ઉત્પાદન ખર્ચ હંમેશા તમને પણ ખ્યાલ છે કે વધુ આવતું હોય છે, અને જે મોટા પાયે ઉત્પાદન કરતા હોય છે એનું ઉત્પાદન ખર્ચ ઓછું આવતું હોય છે. આથી આપણે ટૂંકમાં એવું કહીએ કે વિવિધ દેશોમાં સાધનોમાં રહેલો તફાવત એ આંતરરાષ્ટ્રીય વેપારનું કારણ બને છે અને એ સમજાઈ જાય, ચોક્કસથી ગળે ઉતરી જાય. તેમ છતાંય એની એક જોરદાર ટીકા કરી છે લિયોનતીફે કરી છે, અને એ લિયોનતીફનો કોયડો છે. એ કોયડોનું ઉકેલ હજુ સુધી ટૂંકમાં એ મળી ન શકે. ઘણીવાર ચોક્કસથી મળી જાય એવું પણ બને, કારણ કે અહીંયા આપણે એની પણ ચર્ચા થોડી કરવાના છે કે આવું શા માટે બન્યું છે. લિયોનતીફ એ જે રિસર્ચ કર્યું છે એ રિસર્ચનું તારણ અલગ આવવાનું કારણ શું છે, આ પણ એક નરી વાસ્તવિકતા છે, એ પણ આપણે અહીંયા સમજવાનું છે. તો એના સૌપ્રથમ આપણે ડિસ્પ્લેની અંદર જોઈએ કે લિયોનતીફ કોયડો એ શું કહેવા માગે છે. ટૂંકમાં અહીંયા એક વસ્તુ ધ્યાન રાખજો કે લિયોનતીફ કોયડો છે એ સાધન પરિમાણ તફાવતના સિદ્ધાંતની ટીકા છે. સાધન પરિમાણના સિદ્ધાંતને હકીકતના આધારે તપાસવાનો પ્રયત્ન જો સૌપ્રથમ જે કોઈ કર્યો હોય તો એ લિયોનતીફે કર્યો છે, અને એને પ્રયોગ દ્વારા, એની રિસર્ચ દ્વારા એ સાબિત કર્યું છે કે ભાઈ આ હેક્સર ઓલિનનો સાધન પરિમાણ તફાવતનો સિદ્ધાંત અહીંયા લાગુ પડતો નથી. અને આ એક બહુ મોટી ઘટના બની જાય, કારણ કે જ્યારે સાધન પરિમાણનો તફાવતનો સિદ્ધાંત સર્વ લોકોએ જ્યારે સ્વીકાર કર્યો હોય અને તેમ છતાં એની એક એવી ટીકા કે જે વાસ્તવમાં રિસર્ચમાં સાબિત થયેલી હોય એટલે ખળભળાટ મુકાઈ દે. એટલા માટે આને સમજવું એ સૌથી મહત્ત્વનું બની જાય છે. હવે આપણે ડિસ્પ્લેની સાથે સાથે જોઈશું, જે ડિસ્પ્લેની અંદર લખેલું છે કે હેક્સર ઓલિનના સિદ્ધાંત પ્રમાણે મૂડીની વિપુલતા ધરાવતો દેશ, મૂડીની વિપુલતા, અહીંયા વિપુલતા શબ્દને પણ આપણે આગળ સમજ્યા હતા કે વધારે માત્રામાં, એટલે મૂડીની વિપુલતા, મૂડીની વધારે માત્રા ધરાવતો દેશ મૂડી પ્રચુર વસ્તુની નિકાસ કરશે. એટલે મૂડી વધારે છે તો સ્વાભાવિક છે કે એ મૂડી સસ્તી ઉત્પાદન થશે. મૂડી ઉત્પાદન જે છે મૂડી પ્રચુર વસ્તુનું એ વધારે માત્રામાં સસ્તું છે એટલે એની નિકાસ કરશે. અને શ્રમની વિપુલતા ધરાવતો દેશ શ્રમ પ્રચુર વસ્તુની નિકાસ કરશે. હવે સામાન્ય માન્યતા પ્રમાણે અમેરિકા મૂડીની વિપુલતા ધરાવતો દેશ છે. આપણે સ્વાભાવિક છે એનું ઉદાહરણ પણ લીધું અને તમને પણ પહેલી નજરે ખ્યાલ આવી જાય કે ભાઈ અમેરિકાની અંદર મૂડીની વિપુલતા ધરાવતો દેશ છે અને તેથી તેની નિકાસ શેની હોવી જોઈએ મિત્રો? મૂડી પ્રચુર વસ્તુની. અને અહીંયા તો શેની હોવી જોઈએ? શ્રમ પ્રચુર વસ્તુની હોવી જોઈએ. હેક્સર ઓલિનના સિદ્ધાંતને હકીકતના આધારે તપાસવાનો સૌપ્રથમ પ્રયાસ છે એ અમેરિકન અર્થશાસ્ત્રી ડબલ્યુ ડબલ્યુ લિયોન્તિફે તેમના પ્રસિદ્ધ લેખ Domestic Production and Foreign Trade: The American Capital Position Re એક્ઝામિનમાં કર્યો હતો. એમણે એક એવો લેખ બહાર, પોતાનો લેખ, આર્ટિકલ રજૂ કર્યો, જે આર્ટિકલને હકીકતની આધારે તારવવાનો પ્રયત્ન કર્યો અને આર્ટિકલની અંદર આ જે હેક્શર-ઓલીના સિદ્ધાંત છે એની ટીકા કરી અને એને કહ્યું કે ભાઈ, આ જે સિદ્ધાંત છે, સાધનની મૂડીની વિપુલતા ધરાવતો દેશ છે, સાધનની વિપુલતા ધરાવતો દેશ, એ અહીંયા લાગુ પડતો નથી. અમેરિકાની અંદર એના ઉલટો સાબિત થાય છે. હવે આપણે જોઈએ, એટલે અહીંયા સૌપ્રથમ તો તમે જે લિયોનતીફ છે એ કયા સિદ્ધાંતની ટીકા કરી હતી એ એક યાદ રાખી લેજો. બીજું, કયા દેશના હતા? અમેરિકાના. કયા દેશમાં રિસર્ચ કર્યું કે અમેરિકામાં. કયો પ્રસિદ્ધ લેખ હતો? તો Domestic Production and Foreign Trade: The American Capital Position Re-examined, એમનો એ આર્ટિકલ હતો. એની અંદર એમણે આ લિયોનતીફ કોયડાની રજૂઆત કરી છે. હવે આપણે જોઈએ કે શું છે લિયોનતીફ કોયડો, શું શું સાબિત કરે છે. અહીંયા જોઈએ કે લિયોનતીફે પ્રથમ નિકાસ અને આયાત હરીફ વસ્તુ ઉત્પાદન કરવા માટે શ્રમ અને મૂડીની પ્રત્યક્ષ અને પરોક્ષ જરૂરિયાતનો અંદાજ કાઢ્યો હતો. ત્યાર પછી 10 લાખ ડોલર મૂલ્યની નિકાસી વસ્તુઓ અને આયાત હરીફ વસ્તુઓ ઉત્પન્ન કરવા માટે સરેરાશ કેટલી મૂડી અને શ્રમ જોઈએ છે, એટલે જે નિકાસ કરે છે એ નિકાસ માટે કેટલો મૂડી અને શ્રમ જોઈએ છે અને આયાત કરે છે તો એ આયાત કરવા માટે કેટલી મૂડી અને શ્રમ જોઈએ છે એનો અંદાજ કાઢ્યો હતો. અહીંયા આ લીટીને ખાસ ફરીથી તમે ધ્યાનમાં લેજો, કારણ કે સૌથી મહત્ત્વની આને સમજવા માટે એ આ લીટી છે કે નિકાસી વસ્તુઓ મૂલ્યની નિકાસી વસ્તુઓ અને આયાત હરીફ વસ્તુઓ, એટલે નિકાસ અને આયાત વસ્તુ ઉત્પાદન કરવા માટે કેટલી મૂડી અને શ્રમ જોઈએ છે, કેટલી મૂડી અને શ્રમ જોઈએ છે. જે નિકાસ અને આયાત થઈ રહી છે એ આયાત, ધારો કે આયાત આપણે આમ એક ઉદાહરણ લઈએ કે આયાત છે જૂતાની થાય છે, તો જૂતાનું ઉત્પાદન કરવા માટે કેટલા શ્રમ અને કેટલા મૂડી જોશે, અને ધારો કે આયાત ખુરશીઓની કરતા હોય તો એ ખુરશી ઉત્પાદન કરવા માટે કેટલી મૂડી અને કેટલો શ્રમ જોશે, એનો એને અંદાજ લગાવ્યો. એના પરથી આપણે કોઈ પણ વસ્તુ ઉત્પાદન કરવા માટે શ્રમના સાધનો વધારે વપરાતા હોય તો સમજવાનું કે શ્રમ પ્રચુર વસ્તુ છે. જો એને ઉત્પાદન કરવા માટે મૂડીના સાધનો વધારે વપરાતા હોય તો એ મૂડી પ્રચુર વસ્તુ છે. કોઈ પણ વસ્તુના ઉત્પાદન માટે માત્ર એકલા શ્રમથી ન થાય કે માત્ર એકલા મૂડીથી થતી નથી, પરંતુ વસ્તુનું ઉત્પાદન કરવા માટે શ્રમ અને મૂડીના બંને સાધનોની જરૂર પડે છે. અહીંયા શ્રમ અને મૂડીના બંને સાધનોની જરૂર પડે છે, પણ જે સાધનોની જરૂર વધારે પડતી છે તો એ એની પ્રચુરતા હશે. જો મૂડીના સાધનોની વધારે જરૂર પડતી છે તો એ મૂડી પ્રચુર વસ્તુ હશે, અને જો એ વસ્તુ ઉત્પન્ન કરવા માટે શ્રમના સાધનો વધારે જરૂર છે તો એ શ્રમ પ્રચુર વસ્તુ છે. અહીંયા પણ એ બાબત ધ્યાનમાં લેવાની. એટલે તમને ખ્યાલ આવી જશે કે જે આ નિકાસ અને આયાત કરી રહ્યા છે, અમેરિકાની જે નિકાસ અને આયાત છે એ ઉત્પાદન કરવા માટે એને કેટલા શ્રમના અને કેટલા મૂડીના સાધનોની જરૂર પડશે એને અંદાજ લગાવ્યો. એના પરથી આપણને ખબર પડી જાય કે એ શ્રમ પ્રચુર વસ્તુ છે કે મૂડી પ્રચુર વસ્તુ છે. એટલે અમેરિકા જે નિકાસ કરી રહી છે એ શ્રમ પ્રચુર વસ્તુની નિકાસ કરી રહી છે કે મૂડી પ્રચુર વસ્તુની નિકાસ કરી છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે ડિસ્પ્લેમાં વાંચો તો ક્યાંય ખ્યાલ નહીં આવે. આ વસ્તુને તમે સમજણ લઈ લેજો, થોડું સમજી લેજો કે વાસ્તવમાં એને શું સાબિત કર્યું છે અને કઈ રીતે સાબિત કર્યું છે. અહીંયા અમેરિકાની એને શું કર્યું છે, કયા વર્ષના ડેટા મેળવ્યા હતા કે 1947 47 જે વર્ષ છે એ વર્ષની અંદર એ જે અમેરિકાની નિકાસો અને આયાતો છે, તો એ નિકાસો જે થઈ રહી છે એ નિકાસોને ઉત્પાદન કરવા માટે શ્રમ અને મૂડીના કેટલા સાધનોની જરૂર પડે છે. તો આપણે કહી શકીએ કે જે અમેરિકા નિકાસ કરી છે એ મૂડી પ્રચુર વસ્તુની નિકાસ કરી રહી છે કે શ્રમ પ્રચુર વસ્તુની નિકાસ કરી છે. જો એ નિકાસ કરી છે એમ મૂડીના સાધનો વધારે વપરાતા છે તો આપણે કહી શકીશું કે ભાઈ અમેરિકાએ મૂડી પ્રચુર વસ્તુની નિકાસ કરી છે. પણ જો એ નિકાસ કરી રહ્યા છે એમાં મૂડીની જગ્યાએ શ્રમના સાધનો વધારે વપરાતા હશે તો આપણે એમ કહી શકીએ ભાઈ અમેરિકા છે શ્રમ પ્રચુર વસ્તુની નિકાસ કરી છે. સામે આયાતને લઈએ તો જે આયાત કરી રહ્યા છે એ આયાત એની હરીફ વસ્તુ એવી ને એવી વસ્તુ ઉત્પાદન કરવા માટે દેશની અંદર શ્રમના અને મૂડીના સાધનો કેટલા જરૂર પડે છે. જો એ આયાત કરીએ છીએ એમાં શ્રમના સાધનોની જો જરૂર વધારે પડતી છે તો સ્વાભાવિક છે કે એ શ્રમ પ્રચુર વસ્તુ હશે, અને જે આયાત કરીએ છીએ એમાં મૂડીના સાધનોની વધારે જરૂર પડતી છે તો એ મૂડી પ્રચુર વસ્તુ હશે. હવે એને કેટલા સાધનોની જરૂર પડી છે એ એને નીચે કોષ્ટકમાં બતાવ્યું છે. તમે જોઈ લો, પહેલાં મૂડી ડોલરમાં નિકાસો જુઓ કેટલી છે, 25,50,780, અને આયાત હરીફ વસ્તુઓ છે એ કેટલી છે, 30,91,339. એટલે જે નિકાસોની જગ્યાએ આયાતો હતી એ આયાતો ઉત્પન્ન કરવા માટે આપણે એમ કહીએ કે મૂડીની વધારે જરૂર પડતી હતી. તમે અહીંયા એ વસ્તુ સમજજો કે અહીંયા મૂડીની વધારે જરૂર પડતી. તો આમાં એમ કહેવાય કે અમેરિકા જે નિકાસ કરે છે, તમે જો અહીંયા બંનેને આપણે આ રીતે સમજીએ કે નિકાસો કરે છે એ કેટલી જરૂર પડે છે, સામે આયાત કરે છે. હવે આયાતની અંદર વધારે મૂડીની જરૂર પડે છે કે નિકાસની અંદર વધારે મૂડીની જરૂર પડે છે? તમે પહેલાં જ નજરે કહી દો કે ભાઈ જે અમેરિકા આયાતો કરે છે એ આયાતની અંદર એ મૂડી પ્રચુર વસ્તુઓ છે, એમાં મૂડીની વસ્તુઓ છે.
એટલે હવે આપણે તો પ્રશ્ન થવો જોઈએ કે અમેરિકા છે એ શેની આયાત કરવો જોઈએ? તો આપણે તો પહેલી નજરે કહેતા ભાઈ અમેરિકા છે એ મૂડીની પ્રચુરતા ધરાવતો દેશ છે, માટે એની જે આયાતો છે એ તો શ્રમ પ્રચુરની જ હોવી જોઈએ, કારણ કે મૂડી પ્રચુર વસ્તુ તો પોતે જાતે ઉત્પાદન કરે. સિદ્ધાંત પ્રમાણે જે હેક્શર-ઓલિનનો સાધન પરિમાણ તફાવતનો સિદ્ધાંત છે એના પ્રમાણે આપણે એવું જ કહીએ કે ભાઈ અમેરિકાની જે હંમેશા જે નિકાસો છે એ મૂડી પ્રચુરની હોવી જોઈએ, સામે આયાતો છે એ શ્રમ પ્રચુરની જોઈએ. તો અહીંયા એ છે એ ખોટું થઈ જાય છે બિલકુલ. અહીંયા આયાતોમાં મૂડી પ્રચુરતા વધતી જાય છે, આટલી અહીંયા નિકાસ, અહીંયા જે કહેવાય કે આયાતો શ્રમ પ્રચુર વસ્તુની છે, તો અહીંયા સિદ્ધાંત ખોટો પડે છે. અહીંયા સમજજો તમે, જુઓ અહીંયા નીચે શ્રમ પ્રચુરનું નિકાસ અને આયાત, કે નિકાસો કેટલી છે શ્રમ પ્રચુર વસ્તુની, કે એમાં 182.131 અને અહીંયા જો 170 પોઈન્ટ. એટલે હવે નિકાસો છે શ્રમ પ્રચુરની વધારે છે અને આયાતો શ્રમ પ્રચુર વસ્તુની કેવી છે? ઓછી છે. તો હવે અહીંયા પ્રશ્ન થવો જોઈએ કે અમેરિકાની નિકાસો તો મૂડી પ્રચુરની જ હોવી જોઈએ. તો જે અહીંયા એવું છે બંનેની છે, પણ એમાં માત્રા વધારે કોની છે? શ્રમ પ્રચુરની વધારે નિકાસો છે. તો પછી અહીંયા દેખીતી રીતે જે આંકડાને જોઈએ તો એવું જ ખબર પડે કે ભાઈ અમેરિકા છે એ શ્રમ પ્રચુર ધરાવતો દેશ હોવો જોઈએ, મૂડી પ્રચુરતા ધરાવતો દેશ નથી. આવું આંકડાઓનું સાબિત કરે છે. વાસ્તવમાં એવી પરિસ્થિતિ નથી, પણ સાબિત એવી રીતે થયું. એટલે અમેરિકા છે એની આયાતો છે મૂડી પ્રચુર વસ્તુની છે, જ્યારે નિકાસો છે શ્રમ પ્રચુર વસ્તુની વધારે છે. નિકાસો બંને રીતે કરે છે, પણ એમાં મૂડી પ્રચુર વસ્તુ કરતાં શ્રમ પ્રચુરની નિકાસો વધારે છે. એટલે અહીંયા આ વાસ્તવિકતા અહીંયા ટીકા છે એની. તો અહીંયા એ લિયોનતીફની ટીકા છે કે અમેરિકાની નિકાસી અને આયાતી વસ્તુઓ છે એ, ધારો કે અમેરિકાની જે નિકાસો છે એ નિકાસો હંમેશા અમેરિકા મૂડી પ્રચુરતા ધરાવતો દેશ હોય તો મૂડી પ્રચુરની હોય છે, પણ એની જગ્યાએ અહીંયા સાબિત થયું કે અમેરિકાની નિકાસો મૂડી પ્રચુર કરતાં શ્રમ પ્રચુરની વધારે છે અને આયાતો છે શ્રમ પ્રચુરની હોવી જોઈએ જગ્યાએ મૂડી પ્રચુરની વધારે છે. તો અહીંયા ચોક્કસથી આ લિયોનતીફ છે એ હેક્શર ઓલિનના જે સાધન પરિમાણ તફાવતનો જે સિદ્ધાંત છે એને ખોટો ઠેરવે છે. હવે અમેરિકાની નિકાસો અહીંયા નીચે લખેલું છે કે અમેરિકાની નિકાસો, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક હોય તો જરા જોઈ લેજો. અમેરિકાની નિકાસો શ્રમ પ્રચુરની અને આયાતો શેની છે? મૂડી પ્રચુરની હતી. અહીંયા જે રીતે કોષ્ટકમાં સાબિત થયું એ પ્રમાણે આમ લિયોનતીફનું તારણ છે એ સિદ્ધાંતને ખોટો ઠેરવે છે. પછી આની અંદર એવા આની આ લિયોનતીફના કોયડાની ટીકા થઈ મિત્રો.
એટલે એ રીત દ્રષ્ટિએ આપણે જોવું જોઈએ કે ભાઈ લિયોનતીફના કોયડાની ટીકા ઘણાએ કરી કે ભાઈ વાસ્તવમાં તો હેક્શર ઓલીનો સાધન પરિમાણનો તફાવતનો સિદ્ધાંત છે એ સર્વસામાન્ય અને સર્વ વ્યવસ્થિત બધાને અનુકૂળ આવે એવો, બધા એના પર વિશ્વાસ કરી શકે એવો એ સિદ્ધાંત છે. તો પછી આ સિદ્ધાંત ખોટો પડ્યો જે લિયોનતીફના કોયડાએ, તો લિયોનતીફના કોયડાની મર્યાદાઓ શું છે એની વાતો કરી કે આપણે એમ કહ્યું કે ભાઈ આજ આના દ્વારા જે સાબિત થયું કે અમેરિકાની અંદર અમેરિકા જે નિકાસ કરી રહ્યો છે એ શ્રમ પ્રચુરની વસ્તુ છે. તો એની પાછળનું એવી ટીકાઓ થઈ કે ભાઈ અમેરિકાનો જે પણ શ્રમિક છે એ અન્ય દેશો કરતાં વધારે શક્તિશાળી છે, વધારે ઉત્પાદન ક્ષમતા ધરાવતો એ શ્રમિક છે. આથી ધારો કે એવું લઈએ કે ભારતનો આપણે એમ કહીએ કે ભારતનો એક શ્રમિક છે, આપણે એમ લઈએ ધારો કે ભારતનો પેલા 5 લઈએ, ભારતના 5 શ્રમિક જે ઉત્પાદન કરે છે એટલું જ ઉત્પાદન અમેરિકાનો એક શ્રમિક કરી શકે છે. આ પણ નરી વાસ્તવિક, અમેરિકાનો એક ખેડૂત આપણા 5 ખેડૂત કરતાં પણ વધારે ઉત્પાદન કરે છે. આ સત્ય હકીકત છે. એના પર શું કહેવું, એનો શ્રમિક આપણી શ્રમિક કરતાં વધારે કાર્યશીલ છે. તો સ્વાભાવિક છે કે ભારતની અંદર આપણે એમ કહીએ કે 500 શ્રમિકો છે, ખાલી નાનું ઉદાહરણ લઈએ કે ભાઈ ચલો ભારતની અંદર શ્રમિકો 500 છે અને અમેરિકાની અંદર શ્રમિકો 110 હોય તો શું થશે? તો અમેરિકાની અંદર 110 શ્રમિકો એટલે 5 ગણા વધારે, તો 550 શ્રમિકો થઈ ગયા અમેરિકાની અંદર. ભારતની કરતાં એ 5 ગણી વધારે ક્ષમતા ધરાવે છે. તો ભારતના શ્રમિક કરતાં અમેરિકાના શ્રમિકોની સંખ્યા વધી ગઈ. તમે અહીંયા જોઈ લખો કે પહેલી નજરે અમેરિકાના શ્રમિકો માત્ર 110 જ છે, તો ભારતની અંદર 500 શ્રમિકો છે. તો પહેલી નજરે એવું લાગે કે ભારત એ શ્રમ પ્રચુર ધરાવતો દેશ છે, પરંતુ અમેરિકાના શ્રમિકની કાર્યક્ષમતા વધારે હોવાથી આપણે આપણા શ્રમિકો કરતાં વધારે ઉત્પાદન એના શ્રમિકો કરી શકે છે. એટલે આપણા 500 શ્રમિકો બરાબર એના 550 શ્રમિકો થઈ ગયા કાર્યક્ષમતા વધારવાના કારણે. તો અહીંયા શું થયું? તો અહીંયા પહેલી આ જે કાર્યક્ષમતાને ધ્યાનમાં લીધી એટલે તત્કાલિક એવો ખ્યાલ આવી ગયો કે ભાઈ અમેરિકા છે એની અંદર શ્રમ શક્તિ વધારે છે, શ્રમિકો વધારે નથી, પણ શ્રમિકોની જે શક્તિ છે એ વધારે છે. તો પછી શેનું ઉત્પાદન અમેરિકા વધારે કરતું છે? શ્રમ પ્રચુર વસ્તુનું વધારે કરતું છે, સ્વાભાવિક છે. આ વાસ્તવિકતા છે. આની એક મોટામાં મોટી ટીકા એ લિયોનતીફના કોયડાની થઈ છે મિત્રો, અને આને ચોક્કસથી આપણે તમારે ધ્યાનમાં લેવી જોઈએ અને એ સમજવી પણ જોઈએ કે આવું શા માટે બન્યું હશે. એટલે સાધનોની કાર્યક્ષમતામાં રહેલો તફાવત છે એ લિયોનતીફના કોયડો થવાનું કારણ ચોક્કસથી બન્યું છે. અહીંયા તમે ચોક્કસથી સારી રીતે સમજ્યા હશો અને વધારે વાર પૂછાય છે. ફરીથી આને આપણે એ થોડી ચર્ચા કરી લઈએ કે આ લિયોન્તીફના કોયડે છે એ શેની ટીકા કરે છે મિત્રો? તો કે હેક્સર ઓલીનો સાધન પરિમાણ તફાવતનો જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતની ટીકા કરે છે. સિદ્ધાંત શું છે કે જે દેશની અંદર જે સાધનો વધારે છે એ સાધનો દ્વારા ઉત્પાદન થશે અને એની નિકાસ થશે. જે સાધનો ઓછા હશે એ સાધનોનું ઉત્પાદન છે બીજા દેશમાંથી લાવશે. એટલે આ સાધન પરિમાણના સિદ્ધાંત ને હકીકતને આધારે તપાસવાનો જે પ્રયત્ન છે, સૌપ્રથમ પ્રયત્ન ડબલ્યુ ડબલ્યુ લિયોન્તીફે 1947ના વર્ષ માટે અમેરિકામાં કર્યો હતો અને એમનું જે આર્ટિકલ હતો એ આર્ટિકલ તમે ચોક્કસથી યાદ રાખજો, Domestic Production and Foreign Trade, the American Capital Position Re-examined. એટલે એની અંદર લિયોન્તીફે છે એ હેક્સર ઓલીના સિદ્ધાંતની ટીકા કરી હતી કે હેક્સર ઓલિન જે કહે છે કે જે દેશની અંદર જે સાધનો વધારે હોય એનું ઉત્પાદન છે વધારે થતું છે અને એની નિકાસ થતી છે, અને જે સાધનો દેશમાં ઓછા છે એનું છે એ આયાત થતી હશે. પરંતુ લિયોન્તીફે જે રિસર્ચ કર્યું એ રિસર્ચ પરથી એવું આવ્યું કે અમેરિકા છે સાત મૂડીની વિપુલતા ધરાવતો દેશ હોવા છતાં તેની આયાતો મૂડી પ્રચુર વસ્તુની છે અને શ્રમની વિપુલતા ઓછી છે, છતાં એની નિકાસો છે એ શ્રમ પ્રચુરની વધારે છે. અહીંયા એને આંકડાઓ દ્વારા ચોક્કસથી સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે, જે ટૂંકમાં હેક્સર ઓલિના સિદ્ધાંતની એક મહત્ત્વની ટીકા બની જાય છે. વારંવાર પૂછાતો પ્રશ્ન છે મિત્રો. તો આવું થવાનું કારણ છે એ સાધનોની કાર્યક્ષમતામાં રહેલો તફાવત કદાચિત હોઈ શકે, કારણ કે અમેરિકાનો જે શ્રમિક છે એ ભારતના શ્રમિક કરતાં અનેક ઘણી ઉત્પાદકતા વધારે થાય છે. એટલે ભારતમાં જે શ્રમિકો છે એના કરતાં અમેરિકામાં શ્રમિકોની સંખ્યા કદાચિત એ ઉત્પાદકતાની રીતે વધી જાય. માટે અમેરિકા છે એ મૂડીની વિપુલતા ધરાવતો હોવા દેશ છતાં શ્રમની વિપુલતા ધરાવતો દેશ બની જાય છે, એટલે એની નિકાસો શ્રમ પ્રચુર વસ્તુની હોવાની શક્યતા વધુ છે, સ્વાભાવિક છે. ટૂંકમાં તમને આ વિડીયોની અંદર વધારે મજા આવી છે. વીડિયો ન સમજાય તો એકથી વધારે વાર જોજો અને ચોક્કસથી સમજજો. એ સાથે હવે આગામી વિડીયોની અંદર ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.